સુરતના લોકોના મોઢા પર વર્ષોથી મીઠાઈ ખરીદવા માટે એક જ નામ છે અને તે છે અડાજણમાં આવેલ પ્રખ્યાત જમનાદાસ ઘારીવાલા. જમનાદાસ ઘારીવાલાને ત્યાં રક્ષાબંધનના પવિત્ર તહેવારને લઈને ગ્રાહકોની ભીડ જોવા મળી હતી. ત્યારે અમારી ટીમ દ્વારા તેઓની દુકાનની મુલાકાત લેવાતા દુકાન માલિક અને ગ્રાહકે શું કહ્યું?
નમસ્કાર દર્શક મિત્રો, હવે રક્ષાબંધનની ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે પોતાના વાલા ભાઈઓને રાખડી સાથે સાથે મીઠાઈ પણ ખવડાવશે તે માટે બહેનો અત્યારે લાઇનમાં ઊભી છે. અત્યારે આપણે ખાસ કરીને અડાજણની અંદર આવેલા મહાલક્ષ્મી મંદિર સામેના શાહ જમનાદાસ ઘારીવાળાની અંદર છે. અહીંયા ખૂબ જ મોટી લાઇન છે અને સોશિયલ ડિસ્ટન્સ રાખી અને લોકો ઊભા છે, કારણ કે અહીંની મીઠાઈ વખણાય છે, જેને કારણે જ અત્યારે મસમોટી લાઈનો લાગી છે. ભલે લોકો કહે છે કે કલાક થાય, પણ અમારે અહીંની જ મીઠાઈ ખાવી છે. આવો, અહીંના જે બેન છે એમના ભાઈને જે મીઠાઈ ખવડાવે એમને આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નેહા મોદી.
ક્યાં રહેવાનું?
હજીરા ક્રિપકો.
હજીરા તાપ અહીંથી લગભગ દસથી બાર કિલોમીટર છે.
સોળ સોળ
સોળ કિલોમીટર. ત્યાંથી તમે આ જમનાદાસની ઘારી લેવા આવ્યા.
સ્પેશિયલ.
હા,
અને ભાઈ માટે એમને મનપસંદ વસ્તુ લઈ જવી જરૂરી છે રક્ષાબંધન પર. અને જમનાદાસ ઘારી એકદમ ફેમસ છે સુરતની, તો ગમે એટલું રાહ જોવી પડશે પણ લઈ જઈશું અહીંયાથી જ.
કેવું લાગી રહ્યું છે?
અરે બહુ સારું ફિલિંગ છે.
ભલે ગમે એટલો સમય થાય,
ગમે એટલો સમય થશે પણ ઘારી તો જમનાદાસની જ.
ઓકે મિત્રો, ક્રિપકોથી અત્યારે અહીંયા આવ્યા છે, સોળ કિલોમીટર દૂરનું અંતર છે, છતાં પણ મીઠાઈ લેવા માટે આવ્યા છે, એટલા માટે કે જમનાદાસ ઘારીવાળા.
Thank you.
અન્ય એક અહીંયા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, વિશાલ પરીખ.
વિશાલભાઈ, ક્યાં રહેવાનું?
મારું પાલનપુર કેનાલ રોડ ઉપર.
અચ્છા, આપને અહીંથી અહીંયા આવતા તમારે ઘણી બધી મીઠાઈની દુકાનો હશે.
હા, પણ જમનાદાસની ઘારી અને એનું ઘારી અને ઘેબર એ બંને એટલે લાઈક મારા શાળા માટે ઘેબર જઈ રહ્યું છે અને મારા અમદાવાદના ભાઈ માટે એની બેને ખાસ ઘારી મંગાવી છે.
હમ હમ અચ્છા.
એટલે આ બે વસ્તુ અહીંયાની વર્ષોથી પ્રખ્યાત છે. એટલે લાઈક મારા સસરાના બી ટાઈમમાં જ્યારે બી એમના બી જે પ્રસંગ હોય એમાં ઘારીને ઘેબર એટલે જમનાદાસ.
હમ અચ્છા, ઓકે. લોકોના મોઢે એક જ વાત છે કે જમનાદાસ ઘારીવાળા. બીજા પણ અહીંયા કસ્ટમર જે લાઈનમાં ઊભા છે, આપણે મળીએ. જી, આપનું નામ?
પારુલ પઢિયાર.
હા, ક્યાં રહેવાનું?
હું પોતે અડાજણમાં જ રહું છું.
અચ્છા.
વર્ષોથી આ દુકાન ચૌટા પુલમાં હતી પહેલાં.
હમ
અહીંયા ઘણા ટાઈમથી એ લોકો છે, પણ ક્વોલિટી વાઇઝ જે કોમ્પ્રોમાઇઝ નહીં કરે તો અહીંયાથી જ ખરીદશે મીઠાઈ. ને ઓબ્વિયસલી કે ભાઈ માટે લેવાનું છે તો ક્વોલિટીનું કંઈ જોવાનું નહીં.
કેટલા વર્ષ થયા તમે અહીંયા આ મીઠાઈ લ્યો છો?
નવ વર્ષથી.
નવ વર્ષ. કેવું લાગી રહ્યું છે અત્યારે?
બહુ સારું. કોરો કોરોના કાળ પછી જ્યારે પહેલો તહેવાર ઉજવવાનો આવે તો એમાં કંઈ પછી કોમ્પ્રોમાઇઝ હોય નહીં, તો ક્વોલિટી વાઇઝ બેસ્ટ છે.
ભાઈને જ્યારે મીઠાઈ ખવડાવશો. ઓકે ઓકે મિત્રો, બધા કહે છે કે ક્વોલિટીની જરૂર છે, કોમ્પ્રોમાઇઝની જરૂર નથી અને એના માટે જ ખાસ કરીને જમનાદાસ ઘારીવાળાનું નામ અત્યારે અહીંયા રોશન છે અડાજણ વિસ્તારમાં. દૂર દૂરથી લોકો અહીંયા ઘારી સહિત, આમ તો દિવાળીનો સમય હોય ત્યારે ઘારી પણ ખૂબ જ વેચાય છે, સાથે સાથે અત્યારે મીઠાઈની અંદર લેવા માટે ખૂબ જ લાઈનો લાગી છે. ઠેઠ મેં આપને પહેલાં કહ્યું તેમ સોળ કિલોમીટર દૂરથી પણ જમનાદાસ ઘારીવાળાનું નામ છે તેને કારણે અત્યારે આવ્યા છે. આવો આપણે દુકાનદારને મળીએ, શું કહેવા માગે છે. જી, આપનું નામ?
પ્રણવ ઘારીવાળા.
પ્રણવભાઈ, શું કહેવા માંગો? ખૂબ જ મોટી અત્યારે લાઈન છે, લોકો એક જ કહે છે કે નામ ઉપર અને ક્વોલિટી ખૂબ જ કોમ્પ્રોમાઇઝ નથી કરતા.
સાચી વાત છે.
હમ અત્યારે કઈ કઈ મીઠાઈની વધારે માંગ છે?
તેના આપણી જે ટ્રેડિશનલ ને જે વખણાતી મીઠાઈ છે, ઘેબર છે, સુતરફેણી છે, દૂધીનો હલવો છે, ઘારી છે, કાજુ કતરી છે, આ વસ્તુની ડિમાન્ડ અત્યારે વધારે.
હમ હમ અચ્છા, ક્યાંથી ક્યાં સુધીનો ભાવ અત્યારે મીઠાઈનો છે? અત્યારે મંદી છે થોડી તો.
ભાવ તો એ જ છે. આજે બે હજાર ઓગણીસથી જે ભાવ ચાલે છે તે એ જ છે ભાવ. અત્યારના પાંચસો એંસીથી માવાની મીઠાઈ ચાલુ કરે તો આપણે ત્યાં કાજુની મીઠાઈ એક હજાર કિલો, એક હજાર રૂપિયા કિલો સુધીની છે.
અચ્છા, કોરોના કાળની અંદર બે વર્ષ પછી, એટલે આમ તો દોઢ પોણા બે વર્ષ પછી લોકો અત્યારે તહેવાર ઉજવવા માટે લાઈનો લગાવી છે અને આટલી મોટી મસમોટી લાઈન દર વર્ષે હોય છે.
સાચી વાત છે. હા, હોય.
અચ્છા અચ્છા, લોકો કહે છે કે ક્વોલિટી એની સારી છે, ભલે ગમે એની મીઠાઈ ખાવ પણ જમનાદાસ ઘારીવાળની એટલે ફાઇન.
સાચી વાત છે.
દર્શક માટે છેલ્લે શું કહેવા માંગો છો?
દર્શક માટે તો કહેવાનું તો એટલું જ કે ભાઈ, ગ્રાહક છે તો અમે છીએ, એના વગર અમે પણ નથી.
હમ
મારું નામ અતુલ હસમુખલાલ રતિલાલ જમનાદાસ ઘારીવાલા.
બહુ સરસ અતુલભાઈ, બહુ લાંબુ નામ, બહુ સરસ છે. કેટલા વર્ષોથી આ ચાલી રહ્યું છે પેઢી?
છેલ્લા એકસો બાવીસ વર્ષના, અત્યારે એકસો ત્રેવીસ ચાલુ થઈ જ ગયો છે.
હમ આ તમારી સામેના ફોટા ઉપર જે દુકાન છે જમનાદાસ ઘારીવાલા, કેટલા વર્ષ જૂનો ફોટો હશે?
હમ એ લગભગ ઓછામાં ઓછો આ એંસી સિત્તેરથી એંસી વર્ષ જૂનો છે.
અચ્છા, અત્યારે કેટલી સો પૈસા આવી મીઠાઈની તમારે?
અત્યારે એક બે ને ત્રણ છે, ચોથી હજુ પ્રયત્ન કરીએ છીએ.
હમ સામે જે ફોટા લગાડવામાં આવ્યા છે, હા, શું કહેવા માંગો?
હા, એ જે છે તે બ્રહ્મા વિષ્ણુ મહેશ છે ને તે લોકોના આશીર્વાદથી જ અમે આગળ કરીએ છીએ. ને એમાં જમુ દાદાનો જે પ્રયત્ન હતો ને તે તો અત્યારે કોઈ એ કરવાની જરૂર જ નથી, કારણ કે એમણે જે કહ્યું તેનાથી જ અમે છીએ ને તેનાથી અમે આ ત્રણ ચોથી પેઢી ચાલુ છે ને પાંચમી પેઢી પણ એન્ટર થઈ ગઈ છે.
અત્યારે તમારા અહીંયા કુટુંબના કોણ કોણ સંભાળે છે?
અત્યારે તો હું સમજ બીજા મેનેજરને એવી રીતે છે તે જ મેનેજર, એટલે એ છોકરાઓને સોંપેલું છે ને પતિ
તો બ્રહ્મા વિષ્ણુ મહેશમાં નામ કોના કોના છે?
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. હવે એમાં તો હસમુખલાલ, રતિલાલ અને જમનાદાસ.
આ પેઢી દર પેઢી ચાલ્યા આવે.
જી.
ફક્ત ને ફક્ત ક્વોલિટી જો તમારે હોય મીઠાઈની અંદર તો શાહ જમનાદાસ ઘારીવાળા. ફક્ત અહીંયા નહીં, અડાજણ નહીં, તેમની ચૌટા બજાર સહિતના સુરત શહેરમાં મોટા ભાગમાં દુકાન છે. ફક્ત ક્વોલિટી માટે નામ એક જ છે, શાહ જમનાદાસ ઘારીવાળા. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે અડાજણ, સુરત.